ગઈકાલે રાતના છોડી ગયા પછી ફરી આ બાજુ શોધવા માટે આવ્યો. એક દુકાનદાર ભાઈએ કહ્યું છે કે આ બાજુ આવી ગયેલો છે એમ કંઈ. સવારથી હેલ્પ કરવાનો પ્રયત્ન કરીએ પણ કોઈ હેલ્પ મળી નથી. એક સંપર્ક થયો છે, આવવા માટે કહ્યું છે, પણ હવે એ ડોગ અવાજ આવતો છે એમ કહ્યું દુકાનદાર ભાઈ, આ બાજુ છે એમ કે. હવે એ કાં હે? તો સમય પર ટ્રીટમેન્ટ મળી જાય તો સારું. એ ભાઈએ કહ્યું કે આ બાજુ અવાજ કરતું છે એમ કે, પણ હવે હા હે મુશ્કેલ છે શોધવાનું. નમસ્તે મિત્રો, હું jitudhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. ગઈકાલે એક અંબાચના મિત્રએ ફોન કર્યો કે જીતુભાઈ, અંબાચમાં એક ડોગનું એકસીડન્ટ થયું છે એમ કે. ગઈકાલે અહીં આવ્યા પછીથી મારો ફોન તો બેટરી ડાઉન હતો એટલે બંધ થઈ ગઈ. એક મિત્રનો સહયોગથી ફોટાને વીડિયો લઈ લીધો, એને રસ્તાથી થોડું સાઈડ કરી દેવામાં આવ્યું. સવારથી હેલ્પ માંગતો હતો પણ કોઈ હેલ્પ મળી નહીં. ગઈકાલે રાતના રવિવારનો દિવસ હતો એટલે તે પણ એને કારણે કોઈ બધી જ જે કંઈ સંસ્થાઓ છે રવિવારે રજા રહી, પણ હેલ્પ નથી. બહુ જ સવારથી ફોન કરું, અત્યાર સુધી ફોન કર્યો મેં. એક સંપર્ક થયો એમ્બ્યુલન્સનો એ લેવા માટે આવવાનો છે, પણ જ્યારે અહીંયા રાતના મેં મૂકી ગયા ત્યારે એ તો સવાર સુધી અહીંયા જ હતું. અત્યારે હવે હું એને શોધવા માટે આવ્યો, પણ ઘણા બધા વિસ્તારમાં મેઇન રોડ પર શોધી કાઢ્યું પણ એ નજર આવતું નથી. એક દુકાનવાળા ભાઈએ કહ્યું કે આ બાજુ ભાગમાં છે ને અવાજ કર્યા કરે છે એમ કે, પણ બહુ હોતા પણ એ નજર પડતું નથી. હવે શોધવું કઈ રીતના મને બી સમજ પડતી નથી. હવે એ મળી જાય તો જે એમ્બ્યુલન્સ આપણે બોલાવવાના છે એને મદદ માટે એનો સંપર્ક કરાય, પણ મળતું નથી એટલે એનો બી હવે કઈ રીતના સંપર્ક કરે.
લગભગ પાછલા પગમાં એક ફ્રેક્ચર છે, એટલે બહુ દૂર સુધી એને ચાલીને જવાતું નથી. વરસાદનું વાતાવરણ છે, જો કદાચ વધારે ભીનાય તો એનું મૃત્યુ પણ થઈ શકે, ઈલાજ ના થાય તો પણ મૃત્યુ થઈ શકે એવું છે. પણ હવે હાલમાં કોઈ બહુ હોતવા પછી પણ મને દેખાતું નથી. ખાસ તો બીજું પર્યા આજે અમારો પ્રોગ્રામ હતો, અમારા એક કુટુંબમાં એક ભાઈના લગ્ન છે, તે છોડીને આજે અહીંયા મદદ કરવા માટે અહીંયા આવ્યો છે. પણ હવે આને સારું કઈ રીતના શોધવું તે સમજ નથી પડતી મને બી. ખેર મેસેજ પણ મૂકી દેમ, એડ્રેસ પણ આપી દેમ, લોકેશન પણ હું બતાવી દેમ કઈ વિસ્તારમાં છે. કોઈને પણ નજર આવે તો મારો નંબર અંદર મૂકું, મને સંપર્ક કરજો અને આપણે જીવન બચાવવાનો પ્રયત્ન કરવાનો છે. ઘણા લોકો શોધીને થાકી ગયા ને આ રહ્યું અહીંયા મહિલો વાડમાં આયા આયા એકદમ કાંટામાં અંદર ગયેલો. આજે કાંટામાં જઈ રહેલા હતા,
જવાતું છે નહીં, જરા જરાક ચાલે ને રહી જાય.
અંદર કેવી રીતના જઈ રહેલો હે?
અડાઈ વખત સંભળાયું.
હાલો
ઘૂસી ગયેલું તમને કાંતિયામાં એટલે અંદર એટલે દેખાય ના, રસ્તા જાય તો દેખાય નહીં.
હમ બે ઘણી શોધ પછી મળી ગયું છે, સારી વાત કહેવાય. ખબર નહીં ને આપણે જીવ બચાવી શકશું કે નહીં બચાવી શકીએ પણ મને ખબર નથી. પણ ખાસ મિત્રો કે ખરેખર બહુ મને ખુશી થઈ ને અહીંયા જે કાંટા છે ને મિત્રો, અંદર એટલું કાંટામાં બેસેલો ને કેટલા કાંટા વાગતા હતા અહીં. મારે તો ફરી વિનંતી મિત્રો, તમારા પણ આસપાસ હોય તો હેલ્પ કરવાનો પ્રયત્ન કરજો. પેલી બાજુ તમામ જગ્યા સુધી ગયો. આ રોડ છે અંબાચ મેન રોડ, વાપી જાય આમ પારડી જાય, આ રોડ પર બધું શોધી કાઢ્યું, પછી તમને અત્યારે મળ્યું છે. મારે જવાનું છે લગ્નમાં, આ બધા રેડી થઈ ગયા છે. એક પરિયા પ્રોગ્રામ હતો, ત્યાં પણ ફોન આવે, પણ એનું જીવન બચાવવું બહુ જરૂર. કેટલું વરસાદનું વાતાવરણ, વરસાદમાં ભીનાતું જઈને અહીંયા બેસી રહેલું. હું પણ જાણું છું, જ્યારે હું આવો મેસેજ બનાવું, વિડીયો બનાવું, કોઈ શેર નથી કરે, કોઈને ગમતું નથી, એ હું પણ જાણું છું. કેમ કે જ્યારે પણ આપણે કોઈ આવા હેલ્પના મેસેજ મૂકીએ ને બહુ ઓછા વ્યૂ આવે, હું પણ પોતે જાણું છું. પણ કોઈકને પ્રેરણા મળે ને કોઈકનું જીવન બચાવવાનો આ વિડીયોના માધ્યમથી પ્રયત્ન કરે ને કોઈકનું જીવન બચી જાય, એના માટે આપણે આ મેસેજ બનાવીએ છીએ. હાલ તો જ્યાં સુધી અહીંયા સુધી એમ્બ્યુલન્સ આવી ન જાય ત્યાં સુધી અમારે ફરજિયાત અહીંયા રોકાવું પડે. કલાક અડધો કલાક પણ લાગે, કલાક પણ લાગે, કેમ કે સામે મારા લગ્ન છે, ઘરે મારા ફેમિલી બી બધા તૈયાર થયા કરતા છે, હું તૈયાર થયા વગર અહીંયા ફર્યા કરતો છું. હવે જોઈ આ રહ્યું અંદર વાડમાં એટલા કાંટામાં બેસેલું છે.
જોઈએ શું થશે આગળ એ મને પણ ખબર નથી. પણ રાત્રેથી અત્યાર સુધી પ્રયત્ન કર્યો ત્યારે કંઈક રસ્તો મળ્યો છે. બહુ ફોન કર્યા, ભયંકર ફોન કર્યા રાત્રેથી તમ અત્યાર સુધીમાં હેલ્પના જે કોઈ હેલા તમામને ફોન કરી ચૂક્યો, પછી ત્યાં હેલ્પ મળી છે. જોઈએ આગળ શું થાય. પરિસ્થિતિ છે, સવારથી ફોન કન્ટિન્યુ ચાલુ રાખેલા, બેટરી એકવીસ ટકા જ રહી ગઈ છે. ગઈકાલે રાતના પણ અહીંયા આવ્યો ત્યારે મારામાં પાંચ જ ટકા બેટરી હતી. જઈ ત્યાં અહીંયા સુધી સંપર્ક કરીને અહીંયા પહોંચ્યો. અત્યારે અત્યારે પણ મોબાઈલમાં સવારથી ફોન કન્ટિન્યુ ચાલુ રાખ્યો તો એકવીસ ટકા બેટરી છે. ખબર નહીં અહીંયા હેલ્પ મળી જાય તેને વિડીયો લેવા હે કે નહીં લેવા હે અને મદદ મળી જાય કઈ રીતે તમને બતાવી શકે નહીં પણ મને કંઈ ખબર નથી. કેમ કે કલાક પણ લાગી શકે, દોઢ કલાક પણ લાગી શકે. કદાચ મારે મેરેજમાં જવાનું છે એ કદાચ ના પણ જઈ શકું, ખબર નહીં, મને બી ખબર નહીં. જોઈએ શું થાય. તો એમ્બ્યુલન્સ મિત્રો આવી ગઈ છે, જોઈએ કઈ રીતના આપણે એને મદદ કરી શકીએ. હાલ તો આપણે અહીંયા છે, અહીંયા. હવે આપણે એને કાઢીએ કઈ રીતના? હે, એને કાઢીએ કઈ રીતના?
હા, એ તો મેં કાલે નોકરી પરથી ઘરે જતા બાવળ પડ્યું તે મારા અગાડી પડ્યું તો મેં ગુચી ગયો, તેમાં લાગેલો છે.
આય હે હે, અરે કાલથી મદદ માંગીએ પણ કાલે રવિવાર ગયો, હવે કરે હું?
ફોન કરવા જોઈએ ને, ચાલુ જ રહે અમારું તો ચોવીસ કલાક.
હે, તો પેલા એક નંબર હતો તેને ફોન કર્યો પણ આજે તો તમને નહીં મળે એમ કે. બાકી કાલે તો તેતા રસ્તા પર અહીંયા રાખેલું હતું, ત્યાંથી રાતના કેટલા દસ વાગાડ્યા, પણ આજે અહીંયા કેવી રીતના આવી રહ્યું એ જ નહીં સમજ પડે. સારું ચાલતું ચાલતું આમાં વાડમાં જો નાહતું નહીં, નાહતું નહીં, નાહતું નહીં, નાહતું નહીં, નાહતું નહીં, નાહતું નહીં. બહુ કાંટા બેહેલા લાગે, એકદમ કાંટામાં જઈ રહેલો. કાંટા બહુ બેસી ગયા એવું લાગે હારા ના એકદમ અંદર.
એક્સિડન્ટ થયેલો એને.
હા, ગઈકાલે રાત્રે ની વાત આ, મને રાતના ફોન આવેલો ત્યારે મેં અહીંયા આવેલો. મોઢું બાંધો કરે કે હે ચાલ હે, એને દુખે ને એટલે પેલું કરે પેલા પર.
બે
આવો ત્રણ જ પગ પગે ચાલે.
આમ તો સારું છે.
હા, કોઈક હેલ્પ કરવાના મિત્રો એક બીજી માહિતી આપી દે. આ રીતના એક ફોર્મ ભરવામાં આવે, જે કોઈએ ફોન કરેલો હોય અને પછીથી ગાડી આવે અને એ ગાડી એને રિસીવ કરે અને ત્યાં જઈને પછી એને ટ્રીટમેન્ટ કરશે અને સારું થઈ જાય. સારું થઈ જાય પછી ત્યાં જ રાખે, પછી છોડી જાય ભાઈ.
અહીંયા જ્યાંથી લઈ જાય ત્યાં હા, ત્યાં સુધી ત્યાં જ રાખ.
મતલબમાં જ્યાં સુધી સારું નહીં થાય, મતલબમાં જ આ છે ભાઈ આવેલા એમ્બ્યુલન્સ લઈને. ખરેખર ગઈકાલે ઓણ બી કંઈક બાઇક પર ગયેલા તો ઝાડમાં થોડું વાગી ગયેલું કે હાથમાં કાંટા ને બસેલા, પણ સારું કહેવાય કે અત્યારે ગઈકાલે રાતથી તો અત્યારે લગભગ આપણે પાસે વાગી ગયા છે બાર બાર વાગે મદદ મળી છે. અને પ્રદીપભાઈને પણ ખૂબ ખૂબ આભાર. પ્રદીપભાઈએ જે અહીંયા સુધી એમ્બ્યુલન્સ આવી, આમાં ફંડ જે સહયોગ કહેવાય કે શું કહેવાય,
સ્પર્શ અમારું
અચ્છા અચ્છા, તેને જે આપણે જે હેલ્પ સંસ્થાના મતલબમાં જે હેલ્પ માટે જે પૈસા આપ્યા છે, મેં નથી આપ્યા, પ્રદીપભાઈ આપ્યા છે.
સંસ્થા.
તો પ્રદીપભાઈને પણ ખૂબ ખૂબ આભાર કે આગળ જતા આ સંસ્થા વધુ સારું કામ કરે એના માટે સહયોગ કર્યો છે પ્રદીપભાઈએ. તો અહીંથી હવા ડોગને મદદ મળી ગઈ છે અને એને સારવાર પણ સારી રીતના થઈ શકશે. તો આ રીતના પ્રોસેસ કરવાને આમાં બધું નામ ને એડ્રેસ મારું ભર્યું છે. તમે પણ આ રીતના હેલ્પ કરવા હોય તો હું નંબર મૂકા, આ જે સંસ્થા છે એનો એનો તમે સંપર્ક કરજો. તમારા આસપાસ વિસ્તારમાં આવું કોઈ પણ પ્રાણી હોય, એટલે ડોગને કે બીજાને બી, એટલે ડોગને મતલબ પાલતું જે બી હેલાય
ડોગ ડોગ હા, ડોગ, સ્ટ્રીટ ડોગ જે રોડ પર ફરતા હોય ને એના માટે
પતા એને એના માટે જ મતલબમાં એ પણ હેલ્પ કરે છે.
જે એક્સિડન્ટ થયું હોય એમ, એક્સિડન્ટ થયો હોય પછી આપણે કોઈ કાંઈ ડોગ બાઈટ હોય એમ એ લોકોને લઈ જાય એમ, એમને વાગેલું હોય તો ખાલી સ્ટ્રીટ ડોગ માટે.
તમે હમ હમ ડોગ માટે એ રીતના પણ સેવા કામ કરે છે. તમે સંપર્ક કરજો. ખરેખર આ મેસેજ ના વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે અન્ય સાથી મિત્રો માટે કે તમારા આસપાસ વિસ્તારમાં કોઈ તેને મદદ મળશે, નવું જીવન મળશે. સર પ્રદીપભાઈ, ઘણી વખત મેસેજમાં એક માહિતી હું આપતો હોઉં છું હંમેશા કે કદાચ આપણે જ્યારે પણ બાઇક ચલાવીએ ત્યારે કદાચ આપણે ઇનકેસ ડોગ આપણે સાંભળે આવી જાય અથવા કોઈ પણ પશુ, તો આપણે બચાવવાનો પ્રયત્ન કરવા જોઈએ. ઘણી ભાગે એ વસ્તુ બને છે કે એને બચાવવાનો પ્રયત્ન નથી કરતો, પણ મારા જીવનમાં પહેલી વખત એવા કોઈ મિત્ર મને મળ્યા કે જેણે કોઈક બાઇક સામે એક્સિડન્ટ થયા પછીથી એને સામે આવી ગયા, તો એટલું બધું ભારે એક્સિડન્ટ નથી, પણ પ્રદીપભાઈ એવું વિચાર કર્યું કે એનું મારે જીવન બચાવાશે. તો ગઈકાલથી તો અત્યાર સુધી કન્ટિન્યુ મહેનત કર્યા પછીથી એકદમ સુરક્ષિત પંચલાઈ સેવામાં મોકલાઈ આપ્યું છે. સારું થઈ જાય તો ફરીથી અહીંયા પાછા છોડી જશે. જ્યાં સુધી સારું નથી સાથે ત્યાં સુધી પંચલાઈ એની ટ્રીટમેન્ટ કરવામાં આવશે અને ડોગને ખૂબ સારી રીતના ટ્રીટમેન્ટ કરશે અને બચી જશે, પછી એ મૂકી જશે. તો પ્રદીપભાઈ જેવા અન્ય સાથી મિત્રોએ બી આપણે એવું કરવું જોઈએ કે એક્સિડન્ટ થયા પછી ઘણા ભાગે આપણે આ રસ્તા પર જોઈએ છે અનેક પશુઓ છોડી જ મૂકે છે અને ભાગી જાય છે, પણ પહેલી વખત મારા જીવનમાં પ્રદીપભાઈ જેવા મિત્રો મળ્યા, ખરેખર મને ખૂબ સારું લાગ્યું. પ્રદીપભાઈ, તમારા જેવા અન્ય સાથી મિત્રો બી વિચાર રાખવું જોઈએ કે જાણી જોઈને નહીં કરે પણ ભૂલથી થઈ જાય છે ત્યારે બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
હમ
છ માંથી કદાચ એક વ્યક્તિ કોઈ એવું વિચાર કરે ને આજે તમે વિચાર કર્યો ને આજે ખૂબ સારી રીતના ડોગને નવું જીવન મળ્યું.
હા, કરવું.
તો પ્રદીપભાઈ ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલ છે Jay jalaram annapurna seva channel, એક ચેનલ છે jitudhodi, બંને ચેનલ પર મેસેજ મૂકીશું, અન્ય સાથી મિત્રોનો પણ પ્રેરણા મળશે એના માધ્યમથી. તો આજનો મિત્રો વિડીયો સમાપ્ત કરી દે સેવાનો. મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાંથી રજા આપજો જીતુ ધોડીને. જય જવાન, જય કિસાન.